દીવ નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખની નિયુક્તિ ઘોઘલા ખારવા સમાજમાંથી થતાં બંનેનું ઘોઘલા ખારવા સમાજ દ્વારા થયું સન્માન. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ નગરપાલિકા ખાતે નવનિયુક્ત પ્રમુખ ઉપપ્રમુખનું ઘોઘલા ખારવા સમાજે સન્માન કર્યું. દીવના ઘોઘલા ખારવા સમાજ દ્વારા આજે બપોરે નવનિયુક્ત પ્રમુખ હરેશ પાંચા કાપડિયા અને ઉપપ્રમુખ કરુણાબેન રવિન્દ્ર સોલંકીનું ઘોઘલા ખારવા સમાજના પટેલ ભરતભાઈ તથા હોદ્દેદારો અને સભ્યોએ પુષ્પગુચ્છ આપી સન્માનિત કર્યા અને તેઓને અભિનંદન પાઠવ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે ઘોઘલા ખારવા સમાજમાંથી પ્રમુખ અને ઉપપ્રમુખની નિયુક્તિ થતાં ખારવા સમાજમાં ખુશીનો માહોલ છે અને ખારવા સમાજ માટે ગૌરવની વાત પણ છે. નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખે પણ સન્માન બદલ આભાર વ્યક્ત કર્યો હતો અને તેઓ નિષ્પક્ષ અને નિષ્ઠાપૂર્વક કામ કરશે તથા લોકોની સેવા કરશે તેવું જણાવ્યું હતું. આ પ્રસંગે પ્રમુખ ઉપપ્રમુખે ખારવા સમાજના હોદ્દેદારો અને સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો.
જનરલ ખારવા સમાજ ઘોઘલા તરફ ખુશી છે, આનંદની વાત છે કે અમારા સમાજનો દીકરો આજે પ્રમુખ તરીકે બિરાજમાન છે દીવની નગરપાલિકા ઉપર, તેમજ અમારા સમાજની દીકરી પણ બિરાજમાન છે ઉપપ્રમુખ તરીકે પણ દીવની નગરપાલિકા ઉપર. અમે ઈચ્છે છે કે સારામાં સારું અમારો સમાજનો દીકરો કામ કરે દીવની મ્યુનિસિપાલિટીમાં અને સારું નામ કમાય, અમારા સમાજનું પણ નામ આગળ આવે, અમારા સમાજના બધા આગેવાનો અને અમારા સમાજનું પણ નામ રોશન કરે. અમારા હરેશભાઈ ખૂબ ખૂબ
એ બદલ હું એ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને પટેલ સાહેબના કહેવા પ્રમાણે કે અમારા ખારવાના દીકરા અને દીકરી જે પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે ચૂંટાયેલા છે, અમે ખારવા સમાજને અને દીવને ખાતરી આપીએ છીએ કે અમે નિષ્ઠા અને તટસ્થપણે અમે અમારા પોતાના કાર્ય, લોકોના હિત માટેના કાર્ય કરશું.